અમારી પરિસ્થિતિ બહુ ગંભીર થઈ ગઈ છે, ગરમી બહુ લાગે છે, રૂમ મળતી નથી. આજનો પ્લાન અમારો કદાચ ગાડીમાં ઊંઘવાનો થશે. સરકારે વિચારવું જોઈએ કે સેન્ટર નજીકમાં આપે તો અમારે આવી તકલીફ ના પડે રૂમની. તો અહીંયા ટેન્ક છે, જો આ જે લાઈનમાં આપણે ઉભા રહીએ ને એ જ લાઈન નહીં ચાલે. એક્ઝામ છે કાલે એટલે બધું ફૂલ જ છે ગેસ્ટ હાઉસ. જે હોટલે એસટી બસ ઊભી રહે છે એ હોટલે દસની વસ્તુ વીસમાં અને વીસની વસ્તુ ત્રીસમાં વેચવામાં આવે છે. તો આ એક તપાસ કરવા જેવો વિષય છે. ગ્રાહકોને લૂંટવામાં આવે છે આવી હોટલો પર. તો જીએસઆરટીસી ને નમ્ર વિનંતી છે કે આ હોટલ રાધે પર તપાસ કરે.
कहीं जुल्फ का बादल ओ कहीं रंगीन।
જય માતાજી મિત્રો, તમારો દોસ્ત ગજેન્દ્ર સોલંકી સ્વાગત કરું છું એક નવા બ્લોગમાં. તો દોસ્તો, બહુ દિવસથી આપણા બ્લોગ નતા આવતા, એ કેમ નતા આવતા એ પછી કહું. એની પહેલા તમે વિડીયોને લાઈક ને ચેનલ પર નવા તો સબસ્ક્રાઇબ કરી લો. ને આપણી આગળ દેખો કેટલી પવન ચક્કીઓના જો પાંખિયાઓ છે આટલા બધા. નજીકથી જોવો, દૂરથી તમે બહુ દેખ્યા હશે પણ નજીકથી તમને બતાવું છું તો જોઈ લો અને લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી દો. બાકી અત્યારે આપણે પહોંચી ગયા છે હાલોલ અને જઈ રહ્યા છે સુરત પોલીસની એક્ઝામ આપવા માટે. હા, તો ઘરેથી આપણે ડિસ્ટન્સ કવર કર્યું છે છત્રીસ પોઈન્ટ નવ, એટલે ઓલમોસ્ટ સાડત્રીસ કિલોમીટર. તમને નહીં દેખાતું હોય, હવે દેખાશે. દેખાયું ને? હા, તો મળીએ આગળ થોડી વાર રહીને, ત્યાં સુધી લાઈક સબસ્ક્રાઇબ કરી દો. અને આ દેખો કેટલા છે પાંખિયા, અહીં દેખો. આ રૂહી પાછળ છે, મને બી બતાવો એમ કે છે. જો આ એરિયા પાંખિયા
શિવ શું કરે?
જો દેખ્યા ને?
ખાટી કેરી હોય ને તો પેલા જોઈ લે, કોક ખાય કે નહીં ખાતી એમ જોવે.
અને આ રહી રૂહી પાછળ. રૂહી, લાઈક સબસ્ક્રાઇબ શેર કરી દો.
એવું કરે ને
લાઈક સબસ્ક્રાઇબ કર દો.
હા, તો ચાલો મળીએ થોડી વાર રહી.
તો જ ખાય, નકર ના ખાય.
તો ગાઈસ, હવે તમને જણાવો કે આપણા બ્લોગ કેમ નતા આવતા. તો આપણા મામાજીનું આકસ્મિક મૃત્યુ થવાથી આપણા બ્લોગ નતા આવતા, કેમ કે અચાનક જ એમનું મૃત્યુ થઈ ગયું. એટલે અમે બહુ કોશિશ કરી, અમે બધે કેટલાય દવાખાને બધે લઈ ફેર્યા. લાસ્ટમાં અમે અહીંયા વડોદરા સિવિલમાં બી આવ્યા હતા, એમને આમ સારું હતું, પણ અચાનક જ હવે ભગવાનને જે ગમ્યું એ ખરું. બાકી અમે બધા શોખમાં હતા એટલે બ્લોગ નતા આવતા, પણ હવે આવશે ધીરે ધીરે. તો તમે ત્યાં હવે આવશે ધીરે ધીરે, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. બાકી અત્યારે આપણે ગોલ્ડન આવી ગયા છે અને જઈએ છીએ સુરત. તમને આગળ જણાવ્યું એમ અહીંયાથી ચા પી લીધી છે આપણે કૃષ્ણા કાઠિયાવાડી હોટલમાંથી. બસ હવે જઈએ ધીરે ધીરે અને તમે લાઈક સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો. તો ગાઈસ, પીએસઆઈ ની એક્ઝામ આપવા જતા હતા ત્યારે પણ આ જ હોટલે આપણે ઊભા રહ્યા હતા અને આજે પણ આ જ હોટલે ઊભા રહ્યા છીએ. કઈ હોટલ છે? શ્રીનાથ ફૂડ હબ. અને પેલી વખતે પણ રૂહી અહીંયા જ હતી અને આ વખતે પણ અહીંયા જ છે. આ જો જ્યાં ગાડીમાં બેસ તાપ લાગશે જલ્દી. તો આપણે પહોંચી ગયા છીએ. ક્યાં પહોંચ્યા છીએ? ફર્સ્ટ ટોલ ટેક્સ આવી ગયું છે. ટોલ ટેક્સ પાર કરીને જ છે. વડોદરાથી સુરત તરફ જઈએ, પહેલું ટોલ ટેક્સ આવે ને એની બાજુમાં જ હોટલ છે. તો અહીંયાથી આપણે ફ્રેશ વેશ થયા છે, મોડું તો નહીં થયું, પછી ધોશું બીજી હોટલે ઊભા રહીશું ત્યારે. બાકી સારું લાગે છે ને. કાકા બિચારા એ વખતને એકલા જ બેઠા છે, હજુ ગયા નથી ઘરે, બસ ચા લઈને બેસી જ રહ્યા છે અહીં. ને આવું કંઈક છે અહીંનો એરિયો. તો ચાલો નીકળીએ આગળ અને મળીએ પછી આપણે ત્યાં જઈને પહોંચીને ડાયરેક્ટ સીધા સુરત. સુરત નહીં પણ વચ્ચે વચ્ચે બનાવતો રહીશ થોડો થોડો બ્લોગ. બાકી ચાલો, પેલું ટોલ ટેક્સ ગયું છે, હજુ બીજા બે બાકી છે. કેટલા કપાય પછી જોશું કેટલા કપાય છે. પટર પટર લઈ લીધું છે. જો રૂહીએ જ બધાથી વધારે લીધું. હમ મને આપે છે આ તો આલુ સેવ. શું? અચ્છા, એવું છે એમ ને, તો વાંધો નહીં. ચાલો તો બેસીએ હવે ગાડીમાં નીકળીએ અહીંયાથી. Bye bye. તો ગાઈસ દેખો ગોલ્ડન બ્રિજ ભરૂચ, આપણે પહોંચી ગયા છે ભરૂચ. અને આ દેખો ગોલ્ડન બ્રિજ સવારનો નજારો કેટલો મસ્ત છે. આ સાઈડથી અહીંયાથી ઉતારીએ બ્લોગ પણ આપણને આવો વ્યૂ નહીં જોવા મળતો. દેખો કેટલો મસ્ત વ્યૂ આવે છે ને, જો વાહ. અને આ છે ગુજરાતનો નદી પરનો સૌથી મોટો બ્રિજ, એટલે કે આ ગોલ્ડન બ્રિજ. और ये ટ્રાફિક આતી હુઈ આગે.
હવે ભરૂચ પહોંચી ગયા, ટ્રાફિક હવે નહીં એટલી બધી, હવે પણ ટ્રાફિક નડવા મળવાની.
જો નદીમાં પાણી બાણી નથી, થોડું પાણી છે, પાણી નથી બાકી નદીમાં.
હા હા, ખોંડ્યા નદી, કુંડ નદી, ખાંડ્યા.
અને આપણને ટ્રાફિક હવે નડવાનું છે, કેમ કે આની બે જેમ નદી વટી અને ટોલ ટેક્સ આવે છે, અને આ ટોલ ટેક્સ ટ્રાફિક હોય હોય ને હોય જ.
કેટલા જણો? હા હા, કેટલા જણ છો એમ?
તો ચાલો ટોલ ટેક્સ પહોંચીએ પછી મળીએ પાછા થોડી વારમાં. Welcome to Narmada bridge toll plaza. અને આ જ લાઈન બંધ છે અહીં જો, એટલે અહીંયા ટ્રાફિક વધારે થાય છે, અમુક લાઈનો જ બંધ હોય એટલે.
એકસો સાહીઠ,
ચાલો આ લાઈનમાં ઓછી ટ્રાફિક છે તો અહીંયા જ જઈએ હવે.
એકસો સાહીઠ કપેલા બરોબર.
જે લાઈનમાં આપણે ઊભા રહીએ ને એ જ લાઈન નહીં ચાલે. જો આ બાજુવાળી લાઈન બી ચાલે છે ને પેલી લાઈનમાં તો આખી ખાલી છે, પણ આ જ લાઈનમાં હવે પાછળ ગાડી છે એટલે રિવર્સ લેવાય નહીં. આ ચાલી ચાલી લાઈન ચાલી, પણ હવે જોઈએ
महफूज तेरी यादों में खड़ा हूँ महफूज, मेरी बातों में छुपा तू महबूब, ओ काली रातों का सवेरा।
બસ શું કીધા બીજું વાળા છે ને.
આપણે હવે પેલા ટેન્કર જાય છે ને એ સાઈડથી કટ લઈને આમ આ રસ્તે જવાનું છે, સ્ટેટ હાઈવે છસો પાંચ પર.
જોજો પેલી ગેસની ગાડી વાળું નહીં.
તો અહીંયાથી આપણે યુટર્ન લઈ લઈએ. જો કેટલી બધી ગાડીઓ યુટર્ન લે છે. ટ્રાફિક જામ થઈ ગયું છે ફૂલ. હા હા, પેલો જો ટેન્કર વાળો.
અભી મત ફાટના મેરે ભાઈ, એમ જ થાય ને મને.
હા ના, તો સિમેન્ટ વાળું.
તો આપણા નેકળવા નહીં દેતા, એને લીધે ટ્રાફિક થાય.
હા,
વચમાં વચમાં કાલે પગે
તો આ રસ્તે જવાનું છે આપણે. આવી રહ્યો જો આ સ્ટેટ હાઈવે પર. સ્ટેટ હાઈવે I think છસો પાંચ છે, એવો જ કે સાહીઠ એસ, લગભગ તો છસો પાંચ જ છે. હું જોઈને પછી કહીશ તમને.
અહીં પેલા રિક્ષા પોલીસ વાળા વાળા જોડે
જો હા, જો આવી ગયો સ્ટેટ હાઈવે. તો ચાલો પછી મળીએ. હવે થોડુંક જ છે, લગભગ પચીસ કિલોમીટર બાકી રહ્યું છે, વીસ કિલોમીટર.
વીસ કિલોમીટર.
પહેલી સ્કૂલ અક્ષર વિદ્યાલય, તો ત્યાં જઈને બતાવીએ અક્ષર વિદ્યાલય તમને.
અક્ષર વિદ્યાલય ઇન સિસ્ટમ સ્કૂલ.
હમ જો વેદાંત સર્કલ આવ્યું, વેદાંત. અને આપણે જો આઈકો પણ એક્ઝામ આપવા જ જાય છે, એટલે આઈકોની પાછળ પાછળ જ જઈએ. અને આગળ છે ઉડી ઉડી, શાંતિ રાખને કે તું ઉડી જઈશ. અમારા આખી લોખંડની ગાડી છે એટલે.
અને
આ જો પાછળ થેલા દેખાય છે એટલે કહું છું કે એક્ઝામ આપવા જ જાય છે એમ. તો તાપી નદી જોઈ લો દોસ્તો, સુરતમાં તાપી નદીનો વ્યૂ. અને આગળ છે સુરત સિટી, બિલ્ડિંગો દેખાય છે ને મોટી મોટી, એ સુરત સિટી છે. અને આ સાઈડ છે તાપી નદી. આઈ રહી જો આખી અહીં તો સિટીમાં તો ભરેલી જ દેખાય, પણ પેલી બાજુ તો સુકેલી સુકેલી છે, સુકેલી નહીં, સુકે સુકાયેલી યાર, કઈ કઈ બોલું છું. તો અહીંયા ટેન્ક છે, જો આ ટેન્ક સર્કલ, સર્કલ નહીં ખાલી ટેન્ક મૂકેલી છે, યુદ્ધ કરવા માટે આવી હતી ને. સુરત આવી ગયા છે ને આ સુરતનું બસ સ્ટેન્ડ છે. બસો કેટલી છે તમે જોઈ શકો છો. અને અમે જઈએ છીએ રૂમ શોધવા માટે. તો રૂમ તો બધી પેકમ પેક છે, કેમ કે એક્ઝામ છે કાલે એટલે બધું ફૂલ જ છે. ગેસ્ટ હાઉસ મળતું નથી, ફરીએ છીએ. પાંચ છ ગેસ્ટ હાઉસ પૂછ્યા પણ બધા ફૂલ જ છે. તો હવે બસ સ્ટેન્ડની બહાર એક ગેસ્ટ હાઉસ છે, ત્યાં જઈએ અને પછી જોઈએ ત્યાં મળે છે કે નહીં મળતી રૂમ. તો આ જો આ બધી બસ. તો ગાઈસ અમને તો રૂમ મળતી નથી ને તમે જોઈ શકો છો ગરમી કેટલી થઈ ગઈ છે. કાચ બંધ છે કેમ કે અહીંયા મેટ્રોનું કામ ચાલુ છે એટલે બધી ધૂળ ઉડે છે અને ગાડી બંધ છે એટલે. બાકી રૂમ મળતી નથી. અમે દસ પંદર ગેસ્ટ હાઉસ ફર્યા, બધા પેક છે ગેસ્ટ હાઉસ. તો આજનો પ્લાન અમારો કદાચ ગાડીમાં ઊંઘવાનો જ થશે. નાઇન્ટી નાઇન પર્સન્ટ તો ચાન્સ છે કે ગાડીમાં જ ઊંઘવાનું જ થશે. એક પર્સન્ટ જો ભગવાનની દયાથી રૂમ મળી જાય તો સારું છે, બાકી ગાડીમાં જ ઊંઘવું પડશે એવું લાગે છે. બાકી તમને વ્લોગ મળતા રહેશે, લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા રહો. અમારી પરિસ્થિતિ બહુ ગંભીર થઈ ગઈ છે, ગરમી બહુ લાગે છે, રૂમ મળતી નથી અને ગાડી ચાલુ રખાય એમ નથી કેમ કે ડીઝલ પૂરું થઈ જશે. કરીએ શું? અને જો રૂમ મળે છે તો આઠ હજાર, અગિયાર હજાર, પંદર હજાર એવી રૂમ મળે છે હોટલવાળી, ફાઇવ સ્ટાર હોટલવાળી. હવે અમારે રહેવાનું છે ખાલી આ રાત્રે જ અને સવારે છ વાગે તો નીકળી જવાનું છે, તો એટલા બધા પૈસા અમે ખર્ચીને કરીએ શું? અને અમારી જોડે હોવા બી જોઈએ ને અગિયાર હજાર આઠ હજાર એવા એટલા લઈને તો અમે અહીંયા આવ્યા છે એક્ઝામ આપવા, તો હોય કઈથી?
બે હજાર બે બે હજારની ઉપર
તો સરકારે વિચારવું જોઈએ કે સેન્ટર નજીકમાં આપે તો અમારે આવી તકલીફ ના પડે રૂમની.
કેટલા લોકો એમને એમ રૂમ વગર બધા બિચારા એ કરે છે અને બસ સ્ટેન્ડમાં તો જ્યાં જગ્યા મળે ત્યાં ઊંઘી રહ્યા છે અત્યારે. તો રૂમ અત્યારથી મળતી નથી તો રાત સુધીમાં તો શું થશે? હજુ પબ્લિક અડધી આવી છે અને અડધી હજુ આવવાની બાકી છે. તો સરકારે આના પર વિચારવું જોઈએ. તમારું શું કહેવું છે આના વિશે કમેન્ટ કરો કે આપણા જિલ્લામાં આપણને સેન્ટર મળે કે ના મળે, અને મળે તો સો કિલોમીટર અંદરની અંદર સેન્ટર મળે તો શું કે આપણે જલ્દી પહોંચી જઈએ અને આવી બી જઈએ અને આપણને રૂમ એડજસ્ટ કરવું ના પડે.
થઈ ગયું બીજી જોવા જાય એમ
બાકી તમે અમારી કન્ડિશન જુઓ, અત્યારે તો શું કરીએ શું ના કરીએ એવી થઈ ગઈ છે, બહુ ગરમી લાગે છે. તો દેખો દોસ્તો, આ ઇલાકો કેવો દેખાય છે, એકદમ લાઇટ વાળો. હવે આ ઇલાકો જુઓ, જુઓ કેવી જગ્યા પર અમે છીએ અને રૂહી જુઓ નહીં દેખાતી હોય કેમ કે ફેસ બંધ છે એટલે. બાકી અમે અત્યારે અહીંયા વરાછા, મોટા વરાછા બાજુ છીએ અને આ વાડી છે અહીંયા. બાકી રૂમ મળી નહીં એટલે અમે અહીંયા અમારા રિલેટિવ જે આવે છે ગામડેથી કામના અર્થે એ લોકો રહે છે ત્યાં રે આવ્યા છે. તો અહીંથી હવે પાંચસો મીટર દૂર છે, ત્યાં જઈએ. પણ હમણાં થોડેક હવા ખાવા માટે અહીંયા ઊભા રહ્યા છે. એકદમ કંટાળી ગયો તો ટ્રાફિકમાં, એટલી ટ્રાફિક એટલી ટ્રાફિક કે ના પૂછો વાત. અને રૂમ માટે એટલા ફર્યા એટલા ફર્યા, મિનિમમ આઠ નવ કિલોમીટર તો અમે ચાલ્યા જ હશે બોલો. તારે તો પણ રૂમ ના મળી. અને એક જગ્યાએ પૂછ્યું તો કે પાંચ હજાર, છ હજાર, સાત હજાર, એટલું તો અમારું ડીઝલ નહીં થાય જેટલા અમે હોટલમાં રહેવાના પૈસા આપે. પછી અમે એક ભાઈનો કોન્ટેક્ટ કર્યો અને અહીંયા આપણે આવ્યા, રિલેટિવ્સ છે ત્યાં. બાકી આ વ્યૂ જુઓ. તો ગાઈસ, આજે બીજો દિવસ છે આપણો સુરતમાં અને અત્યારનું મોસમ જોવો કેટલું મસ્ત છે, કેમ કે વરસાદ જેવું કર્યું છે. અને ટાઈમ થાય છે સાડા છ અને આપણે બે જણને ઉતારી દીધા છે, હજુ બે જણને ઉતારવાના બાકી છે. અને રૂહીને ચા પીવાની થઈ તો અહીંયાથી ચા લઈએ છે. આવી રહી રૂહી. રૂહી, મજા આવી કે નહીં મજા આવી?
મજા આવી.
રાત્રે અમે ફરાસખાનાનો જે મંડપ ને બધું હોય ને ત્યાં રહ્યા હતા, પણ એટલી મજા આવી ને, કુલર મોટા મોટા, એકદમ ઠંડુ ઠંડુ લાગતું હતું. રૂમ ના મળી તો લાસ્ટમાં રિલેટિવ કામ આયા, તો ઓળખીતા હોય તો આવી રીતના કામ લાગે કોક કોક દિવસ, તો એ ફાયદો થયો. બાકી સરકારે વિચારવું જોઈએ કે આટલું દૂર લોકેશન આપે છે તો ત્યાં રહેવાની સગવડ છે કે નહીં. કેમ મંદિરો બી બધા ફૂલ ને કોઈ જગ્યા જ નથી ગેસ્ટ હાઉસમાં ના હોટલમાં. અને હોટલવાળા પંદરસો રૂપિયાનો રૂમ હોય એના ત્રણ ત્રણ હજાર વસૂલ કરતા હતા, ડબલ ભાવ. એક જ દિવસમાં એમને કમાઈ લેવું હતું એક જ રાતમાં. ખાલી સ્ટુડન્ટ્સો રાત્રે ચેક ઇન કરે આપણે છ સાત વાગે અને સવારે છ પાંચ છ વાગે તો નીકળી જાય, એમાં એ લોકો પાંચ પાંચ ચાર ચાર હજાર ભાડું લેતા હતા. તો આના વિશે થોડું વિચારવું જોઈએ અને નજીકમાં સેન્ટર મળે સો કિલોમીટરની અંદર તો સારું રહે. બાકી તમારા આના વિશે શું કહેવું છે કોમેન્ટ કરી જરૂર જણાવજો. અત્યારે જઈએ છીએ ભારતી વિદ્યાલય અને આપણે આ રિક્ષા જાય છે ને એ સાઈડ જ જવાનું છે. ઉપર ફોકસ, હા, આ રિક્ષા જાય છે ને ત્યાંથી જ જવાનું છે. એટલે આવી જાય એટલે પછી જઈએ આપણે. ચા ત્યાં આવે છે, લેવા ગયા છે.
આવી જાય એટલે મળીએ, બરાબર ને રોહિત? હા, બાય બાય. કુલ્લડ ચા આવી છે આપણી. આટલી ચા વીસ રૂપિયાની છે. હવે ચુસ્કી મારીને જોઈએ કે કેવી લાગે છે, કેમ કે વીસ રૂપિયા આપ્યા છે, લાગે તો દેખાય છે તો મસ્ત ને. જોઈએ પીને, ચાલો. સેમ જ છે, કઈ ફરક નહીં, ખાલી કુલ્લડનો જ ફરક છે. આના વીસ રૂપિયા બોલો. તો આપણી લાસ્ટ સ્કૂલ પર આવી ગયા છે, જે છે આપણી C C Shah English medium school. અહીં પાછળ છે સ્કૂલ, ત્યાં છે ને પેલી આ ડમ્પર જાય ને એની બાજુમાં સ્કૂલ છે. અને આપણે અહીંયા આગળ લાઈન ઊભા છે ગાડી, કેમ કે ત્યાં ગાડી ઊભી રહે એવી જગ્યા જ નથી. તો આ છે આપણું લાસ્ટ ડેસ્ટિનેશન સુરતનું, જે લાસ્ટ સ્કૂલ છે એ. હવે અહીંયાથી સાડા સાત વાગે એન્ટ્રી છે અંદર, પછી બાયોમેટ્રિક ને બધું થશે. સાડા આઠ વાગ્યા પછી એન્ટ્રી બંધ થઈ જશે અને સાડા નવથી સાડા બાર સુધી પેપર છે, તો ત્યાં સુધી આપણે બસ બેસી જ રહેવાનું છે. સાડા બાર પછી આપણે ઘરે જવાનું થશે અને પછી એક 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 ઉપાડતા જશું, જેમ જેમ મૂક્યા છે એમ એમ ઉપાડતા જશું એક એકને. બહુ વાર લાગશે લેવામાં, બહુ ભીડ થવાની છે એટલે બહુ વાર લાગશે. તો બી જોઈએ કેવું થાય છે એ બધું તમને જણાવશું, તો વ્લોગમાં બન્યા રહેશો, બરાબર છે? તો ગાઈસ, એક્ઝામ આપવા વાળા તો ગયા એક્ઝામ આપવા, અને અહીંયા અમે જમણવાર કરીએ છીએ. જો મસ્ત ખમણ છે, મરચા છે ને રૂહી બી ખુશ થઈ ગઈ છે ખમણને જોઈને. તો આ ખમણ એને બહુ ભાવે છે નહીં, નાયલોન ખમણ કરતા. તો ગાઈસ, તમને ખબર હોય આ ખમણનું નામ શું છે તો કમેન્ટમાં મને જરૂરથી જણાવજો કે કયું ખમણ છે આ, બરાબર? બાકી સુરત ખમણને ઢોકળા ને ઈદડા માટે તો ફેવરેટ એટલે કે પ્રખ્યાત છે, તમને ખબર જ હશે. તો ચાલો આપણે પેટ પૂજા કરી લઈએ અને અત્યારે ગાડી ચાલુ છે, પછી થોડોક પાછા બહાર નીકળીએ, કેમ કે ડીઝલ પૂરું થઈ જશે તો શું કરશું? હજુ ઘરે જવાનું છે. બસો ને કેટલા કિલોમીટર ફરીએ બતાડું, બસો ને સિત્યાસી કિલોમીટર, બસો સિત્યાસી પોઈન્ટ ચાર, એટલે હજુ આટલું ને આટલું ઘરે જવાનું પાછું. છસો કિલોમીટર થશે ઘરે જતા. તો ચાલો જમી લઈએ. તો ગાઈસ, ખમણને એવું એટલા માટે ખાઈએ છીએ કે બીજું કાંઈ અહીંયા મળતું નથી નજીકમાં. અને રાત્રે પર રાત્રે પણ અમે વડાપાઉં ખાઈને રાત વિતાવી હતી, એક એક વડાપાઉં ખાઈને, કેમ કે જમવાનું એટલું મોંઘું છે કે શું કરવાનું, એટલે અમે આવું ખાઈને જ પેટ ભરીએ છીએ. હમણાં પચાસ રૂપિયાના ખમણ લાવ્યા હતા, એ ત્રણ જણ અમે ખાધા, મેં, રૂહી ને ચિરાગે. તો એ રીતના અમે પેટ ભરીએ છીએ. બાકી તમને ખબર છે કે આપણા મામાજીની ડેથ થઈ છે તો એવું ખવાય નહીં, પણ શું કરીએ, ખાવું પડે, મજબૂરી છે. એટલે જમવાનું અહીંયા બહુ મોંઘું મળે છે અને નજીકમાં કંઈ છે જ નહીં આ સ્કૂલની નજીકમાં, એટલા માટે ખાઈએ છીએ, બીજું તો કંઈ નહીં, પણ શું કરીએ, અમારી મજબૂરી છે એવું ખાવા માટે એટલે. તો ગાઈસ, નીકળી ગયા છીએ ઘરે જવા માટે અને આ લાઈન આપણે શું લાઈન ઊભી રહી ગઈ છે રેડ લાઇટમાં એટલે. અને આપણું આ કઈ લેફ્ટ કે છે આવે?
ના ના, જવા દો, સીધી જ જવા દો, સીધી જ જવા દો.
સીધી જવા દઉં?
હા.
હા, ચાલુ થાય. આ ગૂગલ અમુક ટાઈમે ગોળ ગોળ ફેરવી દે છે ને, એના લીધે અમે અટવાઈ જઈએ છીએ. બોલો, બાકી સાડા બાર વાગે પેપર છૂટી ગયું હતું. એક જણને, એક કેન્ડિડેટને તો લઈ લીધો આવનારા ભવિષ્યના એલઆરડી એટલે કે પોલીસ કોન્સ્ટેબલને. હવે બીજા ત્રણને લેવાના બાકી છે. એક એકને ઉચકી લઈએ, પછી જઈએ ઘરે. ઘરે જતા હતા હજુ સાંજના પાંચ છ વાગી જશે. બ્રિજની નીચે બ્રિજ છે, જુઓ. આ ઉપર મેટ્રોનો બ્રિજ છે ને આ રોડ છે, પણ ખાલી છે, ખાલી ખમ. આપણે શાંતિથી જઈએ છીએ. સાતસો મીટર પછી વળવાનું છે કંઈક. બાકી આ સુરતના બ્રિજ બી જોઈ લો તમે છેલ્લે છેલ્લે.
અને આગળ બહુ ટ્રાફિક.
એટલે આગળ તો લાલ બત્તી છે, પણ કો
अब तुम्हारे आस पास आ रही बारात, करना इनकार बार।
વરાછા ઝોન ઓફિસ, લંબે હનુમાન રોડ. આજે તો સુરતના બધા બ્રિજ જોઈ લીધા. હા હા, એસએનએસ ગ્લોબલ.
બાઈક આવે.
આ કંઈક છે ટાટાનું સર્વિસ લાગે, સર્વિસ સ્ટેશન. ચાલો, ટ્રાફિક છે આગળ.
હવે ટ્રાફિક પાછી આવે.
हमसे नाराज रहना, सजाए हम तेरी बारात है ना, सवेरे दिन रात ना पाए चैना, सुन।
તો ગાઈસ, પીએસઆઈમાં જે જગ્યાએથી ટ્રાફિક મળી હતી એ જ જગ્યાએથી આ વખતે પણ ટ્રાફિક આવી ગઈ છે. જો તમને બહારથી બતાવું, દેખાય ને? તો બસ હવે આપણે અહીંયા ઇંતજાર કરવો પડશે. હવે કલાકના કલાકો નીકળી જશે ત્યારે ગાડીઓને નીકળવાનો ચાન્સ મળશે, કેમ કે આ સાઈડનો રોડ બ્લોક કરી દીધો છે. જુઓ, એક એક જ ગાડીઓ આવે છે. અને આ જો બંબા ને બંબા નીકળે છે અહીં તો મોટા ને મોટા. આ બધા ડાબી સાઈડ જવા દે છે, આપણને ચાન્સ મળે તો જવા દઈએ. પણ આ બાજુ કેમ આવે? આ ત્રીજી લાઈન કરીને એમાં એ થઈ ગયું બધું. અને હવે સાઈડ લાઈન મારીને અંદર આવે છે. જો આ ઇકો વાળા, આ એક આ કયો છે, ઇકોન, ઇયોન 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 હુન્ડાઈ ઇયોન. હા હા હા, એવું જ લાગે.
યાર પર શું કરે?
જો સામે કેટલી લાઈન લાગી છે.
અરે, ત્યાંથી રોંગ સાઈડમાં પેલો કલાક કલાક કરતો આવે છે.
હા, આ જો હે રોંગ સાઈડ, ખતરો કે ખેલાડી, ક્રેટા, હુન્ડાઈ ક્રેટા. આ બી જુઓ, આ કઈ છે? ટાટા ના સુઝુકી. એવા ખતરો કા ખેલાડી છે ને. અહીં જો લાઈન અહીં પૂરી થઈ. જોવો મિત્ર, આને કહેવાય ટ્રાફિક. જો ક્યાંથી ક્યાં સુધી લાઈન લાગેલી છે ને. આ જો આ સાઈડ બી.
ફૂલ જ ટ્રાફિક છે, ફૂલ જ. તો આપણે તો આવી ગયા છે એનએચ ફોર્ટી એટ પર. હવે આપણે નીકળીએ શાંતિથી. ચાલો, તો અમે બે કિલોમીટર આગળ આવી ગયા છે, ત્યાં સુધી આ લાઈન ખતમ નથી થઈ. જુઓ સામેની, બહુ જ ટ્રાફિક છે.
મને હવે હું ફ્રેશ થઈ ગયો.
અને આપણી સાઈડ સારું છે કે ટ્રાફિક નથી, મૂવિંગ ટ્રાફિક છે એટલે સારું છે.
હવે જેને કોઈ બી જે પૂછવું એ પૂછી શકે, જે બોલવું એ બોલી શકો.
બાકી સામે તો ગાડીઓ સ્ટોપ જ થઈ ગઈ છે બધી.
હવે હું ફ્રેશ થઈ ગયો અને હું મને બી લાર પડી રહી છે, પણ હું ખાઈ નથી શકતો.
હા, તો ગોલ્ડન બ્રિજ આવી ગયા છે આપણે. જો કાલે તો ત્યાં પેલા બ્રિજ પરથી પેલા બ્રિજ પરથી આપણે તમને દેખાયું હતું, પણ આ દિવસનો નજારો છે આવો કંઈક.
સુંદરી લાગ સુંદરી.
અને રાત્રે આ લાઇટનો નજારો મસ્ત આવે, પણ લાઇટો બંધ કરી રાખે છે એટલે મસ્ત નહીં આવતો. અને વાતાવરણ તો બહુ મસ્ત થઈ ગયું છે એકદમ વરસાદવાળું. અને પાછળ જુઓ, પણ કેમેરામાં એટલું નહીં ખબર પડતી, પાછળ બહુ જ ભયંકર કાળું કાળું થયું છે, વરસાદ આવે એવું. પણ આપણે પાછળ જ આવે છે એવું લાગે છે મને. વડોદરા જતા જતા તો આવી જશે પાછળ, પણ જોઈએ હવે. બાકી આવી રહી આપણી નર્મદા નદી. જો પેલા ટ્રકો કેટલા નાના નાના લાગે છે ને અહીંથી દૂર, રમકડા જ હોય એવા.
નર્મદા કેટલા કેટલા લાવી?
જો
આપણે તો ભણ્યા નહીં.
આ સાઈડ આસમાન કેટલું ખુલ્લું છે, આકાશ કેટલું ખુલ્લું છે. અહીંયા જેવો કાળા કાળા વાદળ. કહેતો તો અમારી પાછળ આજ આવે છે વરસાદ. વરસાદ તો આગળ રસ્તામાં મળ્યો પણ થોડોક મળ્યો એટલે શૂટ કરવાનું નહીં રહે, શૂટ કરવાનું મળ્યું નહીં. બાકી જો કાળા કાળા વાદળ દેખાય છે, પણ આ કેમેરામાં આવ્યો છો આવ્યો છો વડાઈ વધી જાય ને એટલે કંઈ ખબર નહીં પડતી. બાકી નરી આંખે જોવે ને તો આમ દેખાય છે કે કાળા કાળા વાદળ છે એમ. આ હોટલ રાધે છે, જે આપણે ભરૂચથી આવતા, ભરૂચથી ગોલ્ડન તરફ જતા આવે છે. તો અહીંયા પ્રાઇસ એમઆરપી ની પ્રાઇસ કરતા વધારે પૈસા લેવામાં આવે છે. અને આ એસટી બસો પણ ઊભી છે, જો આવી રહી. તો અહીંયા એમઆરપી કરતા વધારે પૈસા લેવામાં આવે છે, તો તપાસ કરો. અને આ એસટી જ્યાં ઊભી હોય છે, જે હોટલે એસટી બસ ઊભી રહે છે એ હોટલે દસની વસ્તુ વીસમાં અને વીસની વસ્તુ ત્રીસમાં વેચવામાં આવે છે. તો આ એક તપાસ કરવા જેવો વિષય છે. ગ્રાહકોને લૂંટવામાં આવે છે આવી હોટલો પર. તો જીએસઆરટીસી ને નમ્ર વિનંતી છે કે આ હોટલ રાધે પર તપાસ કરે. તો દોસ્તો, તમે ડુંગર તો બહુ ટાઈપના દેખ્યા હશે, કપચીનો ડુંગર, રેતીનો ડુંગર ને બધા બહુ ડુંગર દેખ્યા હશે, પણ આજે તમને એક નવો ડુંગર બતાવું છું. જુઓ, આ છે કચરાનો ડુંગર. જુઓ, આ ઉપર જેસીબી પણ ચાલે છે. તો આ કેટલા મેટ્રિક ટન કચરો હશે જુઓ, આખો પહાડ જેવો ડુંગર બની ગયો છે કચરાનો. કે શું કહેવું, આ બધો વડોદરાનો કચરો છે. આખા વડોદરાનો કચરો અહીંયા લાઈન ભેગો કરે છે. અને આ જો કેટલો મોટો ટેકરો થઈ ગયો છે, આખો પહાડ બની ગયો છે, જોઈ શકો છો તમે. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને મને જણાવો. આગળ કંઈક થયું છે એના હિસાબથી બહુ ટ્રાફિક જામ છે.
ના ના, આઈ રહી આઈ રહી આઈ રહી, આ ગાડી ચાલ પડી એકદમ.
અચ્છા, ગાડી બગડી છે, એક્સિડન્ટ થયું છે.
એક્સિડન્ટ થયું.
જુઓ,
ના, બગડી એવું લાગે, પણ એની આગળ
પણ આ કેમ છે? તો એ ગાડી તો બગડી છે, તો પણ આટલી ભીડ આગળ કેમ? જોઈએ આગળ શું છે, તો વ્લોગમાં બન્યા રહો, સસ્પેન્સ.
કશું ફરજી બનાવી હીટ મારી ગયું કશું.
એવું
જવા દો, જવા દો, જવા દો, આપણે જવા દો. જોજો બાજુમાં એક્ટિવા
ખબર નહીં શેની આટલી લાંબી સાની લાઈન છે ખબર નહીં. અમે સર્વિસ રોડ પર આવી ગયા છે, પાછળથી છેક લાઈન છે, પાછળ એક ગાડી બગડેલી હતી એ તમે જોઈ. હવે આગળ શું સિચ્યુએશન છે જોઈએ. આટલું બધું ટ્રાફિક તો ના હોય, પણ હવે કંઈક જોઈએ, ચાલો ને.
કંઈક થયું હોવું જોઈએ, એના કે ના હોય.
હમ આ બધા સુરત વાળા રમ ભમમાં ભમ જતા હતા ને, એમાંથી કોઈ ભરાઈ ના ગયો હોય કંટાળા. ઓહો, અહીં બી લાઈન છે લા આપણી સાઈડે.
જોજો, સામેથી આવે ને કરવાની ભૂલ મળે.
હવે સામેથી બી ગાડી આવે છે, જો હવે જવું કઈ. આવા ખતરો કે ખેલાડીઓ હોય છે અમુક. ચાલો હું આગળ આવે પછી બતાવું. ચાલો કે રોડનું કામ ચાલે છે એટલે ટ્રાફિક છે આટલું. ઓ એવું જ લાગે, રોડનું કામ ચાલુ એટલે ટ્રાફિક છે, કશું થયું નહીં. અહીંથી રોડ જ ડાયવર્ઝન આપેલો છે. આ જો ને પાછળ લાઈન જુઓ કેટલી છે. આ જુઓ, આ રહ્યું મોટું બોર્ડ જુઓ, એટલે
ઇકો વાળું જોજો.
ડાયવર્ઝન આવેલું છે, ડાયવર્ઝન એટલા માટે ટ્રાફિક જામ છે, ટ્રાફિક જામ છે એટલા માટે. સામેની સાઈડ બી ટ્રાફિક છે જુઓ. ચાલો કશું નહીં થયું, આ તો રોડ બને છે ને એટલે ડાયવર્ઝન આવેલો છે. આ રહ્યો જો મોટું મશીન.
લડાયા.
એ તો કામ વાળા લડાઈ, એ તો લડાઈ એમને એવું કરશે. તો ગાઈસ ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે અને ટાઈમ થાય છે અત્યારે આઠ વાગ્યે ને અડતાલીસ મિનિટ અને આ ટેપ અત્યારે ચાલુ થઈ છે. જો પંચવટી શીતલને મૂકી તારે આ ચાલુ થયું છે. કેટલા કિલોમીટર ફરીને આવ્યા દેખો, બતાવું તમને. પાંચસો ને એક મિનિટ ફોકસ, હા પાંચસો ને પાંત્રીસ પોઈન્ટ ત્રણ કિલોમીટર ફરીને આયા. પાંચસો ને તેત્રીસ કિલોમીટર આ ટેપ ચાલુ થઈ. બોલો આવી ટેપ એટલી નટખટ ટેપ થઈ ગઈ છે. તો I hope તમને આ બ્લોગ ગમ્યો હશે. બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.